શંકર સુખ કર, શાંતિ કર, દુઃખ હર દીન દયાલ. હર દુઃખ હરજો રે, જટ લેજો સંભાળ, જટ લેજો સંભાળ. શિવ સમા દાતા નહીં, વિપત બિદારણ હાર. હે શિવ, શિવ શિવ, શિવ સમા દાતા નહીં, વિપત બિદારણ હાર. અબ લજ્જા મોરી રાખિયો, શિવ નંદી કે સવાર, શિવ નંદી કે સવાર. Aaj To Hamare Dwar Bholenath જાયો. એ સખી, Aaj To Hamare Dwar Bholenath જાયો.
હે સદા સદા શિવ સદા શિવ એ સખી, Aaj To Hamare Dwar. Bholenath આયો, એ Aaj To Hamare Dwar. આ કુજરી વિભૂતિ અંગ જટા में ખલકે ગંગ કુજરી જટા में ખલકે ગંગ મુખ તો પૂનમ ચંદ. મુખ તો પૂનમ ચંદ ભલી શોભા ભાયે, હે ભલી આ ભલી ભલી શોભા ભાયે, એ સખી, Aaj To Hamare Dwar. Bholenath આયો, Aaj To Hamare Dwar. संग की सहेली साथ, उमिया से पूछे बात। संग की सहेली, संग की सहेली, संग की सहेली। संग की सहेली साथ, उमिया से पूछे बात। भाई तेरो बड़े भाग, भाई तेरो, भाई तेरो, भाई तेरो, भाई तेरो बड़े भाग। शंभुवर पाए, हे शंभु, हे शंभु, शंभुवर पाए, ए सखी, Aaj To Hamare Dwar. Bholenath જાયો, Aaj To Hamare Dwar. હા. જાકો જોગી ધરે ધ્યાન, બે દહી કરે બખાન. જાકો જોગી જાકો જોગી ધરે ધ્યાન, જાકો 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 જોગી ધરે ધ્યાન, બે નહીં કરે બખાન. તાન સે ન ગાયે ગુણ ગાન. તાન સેન, તાન સેન, તાન તાન સેન ગાયે ગુણ ગાન. શંકર ગુણ ગાય કે હે શંકર, હે શંકર, શિવ ગુણ ગાય કે એ સખીરી, Aaj To Hamare Dwar Bholenath આયો, એ Aaj To Hamare Dwar. એ ઋણી બનીને આપના બીજે હૃદય જવાય ક્યાં, એવા રસીલા નયનને, એવા રસીલા નયનને, એવા રસીલા નયનને બીજે હૃદય ઘવાય ક્યાં, ઋણી બનીને આપના બીજે હવે જવાય ક્યાં, એવા રસીલા નયણ, એવા રસીલા નયણ, એવા રસીલા નયણ. સદગુરુ મહારાજ.